મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. નવરાત્રિ છે તો આવી સરસ સરસ વેરાયટીમાં સેલ કરે છે આપણું મીરા હોલ માર્ટ. આ જુઓ, સ્પેશિયલ ચોલીમાં વેરાયટી છે, એક નંબર. આખી ચોલી આવી સરસ તમને સોળસો રૂપિયામાં આખે આખી ચોલી મળવાની છે. તો આ ટાઈપનું ઘણું બધું કલેક્શન છે. તો આ સિવાયનું આ છે નવરાત્રિ સ્પેશિયલ જ બતાવીએ છીએ. કોડીવાળા દુપટ્ટા જો, કોડીવાળા દુપટ્ટા સેલના ભાવમાં આપશું આપણે સાતસો રૂપિયાની અંદર. કોડીના વાળા બહુ હાલે, પ્યોર ગજીના દુપટ્ટા છે સાતસો રૂપિયાની અંદર. ઓરિજિનલ લગડી પટ્ટો મળશે. મરૂન કલર છે એમાં, ઝેરી લીલો કલર, લાલ કલર. પછી ગાળા બોર્ડરની અંદર, ગાળા બોર્ડરની અંદર આ ચક્કરવાળા પ્યોર એટલે પ્યોર ગજી સિલ્કના છે, પ્રીમિયમ ક્વોલિટીના દુપટ્ટા છે. આ જુઓ તમે, મસ્ત દુપટ્ટા છે. સેલના ભાવની અંદર આને પણ આપણે આપવાના છે બારસો રૂપિયામાં. મસ્ત દુપટ્ટા બારસો રૂપિયામાં, પ્યોર ગજી સિલ્ક. પેરોટ અને બીટ કલર છે, જે રાણી બીટ આવે ને, રેડ અને બ્લેક, બારસો રૂપિયામાં. બધા નવરાત્રીમાં હાલે ને લગ્ન પ્રસંગમાં હાલે. મહેંદી ને પર્પલ, આ ઝેરી લીલો અને લાલ કલર છે. આ દુપટ્ટો જો એકદમ મસ્ત છે, ચોકડા મલ્ટી કલર છે, નેવી બ્લુ કલર છે. અને આપણે સેલના ભાવમાં આપવાના છે ચૌદસો રૂપિયામાં. એકદમ મસ્ત દુપટ્ટો છે ચૌદસો રૂપિયામાં. હવે આપણે આ ગાળા બોર્ડરમાં બતાવું છું. આ જોઈએ, મોટી સાઈઝનો દુપટ્ટો, ગજીનો લગડી પટ્ટો આવશે અને આપણે સેલના ભાવમાં આપશું આઠસો રૂપિયામાં. એમાં ઘણા બધા કલર પેટર્ન છે આપણી પાસે. એમાં એક મરચંટા કલર છે, આ જો, અને એક આંબા ડાળનો દુપટ્ટો છે. જોઈ લો, આંબા ડાળ મસ્ત છે, આંબા ડાળ. આની અંદર નાની સાઈઝ જોઈએ, મીડિયમ, ઓલો બહુ મોટો હતો, આ મીડિયમ નાની સાઈઝ જોઈએ ચોલીમાં ને સરસ હાલે, તો આને સેલના ભાવમાં આપશું આપણે છસો ને પચાસ રૂપિયામાં. મસ્ત દુપટ્ટો જો છસો ને પચાસમાં. ચોકલેટી કલર, આ મરૂન કલર ને આ મહેંદી પેટર્ન વાળો અજરકનો છે. હવે આપણે સાડી બતાવીએ છીએ. આ જોઈ લો, એકદમ મસ્ત પ્યોર ગજીની સાડી છે, જેની અંદર લગડી પટ્ટો નથી. લગડી પટ્ટાવાળીને સેલ કરવા મૂકવાના છે. છેલ્લે સુધી વીડિયો જોજો. એક હજાર રૂપિયામાં રોલ પાલિશ કમ્પ્લીટ કરીને પ્યોર અજરકની સાડીઓ આપણે સેલના ભાવમાં. સેલ ફક્ત નવરાત્રી પૂરતો જ છે, ખાસ કરીને નોટ કરી લેજો. એક હજાર રૂપિયામાં બ્લાઉઝ કમ્પ્લીટ આવશે. એમાં એક આપણી પાસે બાવન બાગની પેટર્ન છે. આ જોઈ લો, બાવન બાગની મસ્ત પેટર્ન છે.
લાલ કલર, અજરખની અંદર બ્લુ કલર છે, નેવી બ્લુ કલર, એક હજાર રૂપિયામાં રોલ પાલિશ કરીને આપવાના છે. બાવન બાગમાં એક આપણી પાસે બીટ કલરની પેટર્ન છે, એક હજાર રૂપિયામાં. આ જોઈ લો બાંધણી, આ જો એકદમ સરસ નવી પેટર્ન છે, મેથી પીળો. આ જો મેથી પીળો એક હજાર રૂપિયામાં. લાલ કલર છે, પ્યોર ગજીમાં ગાળા બોર્ડર, પાલવ બ્લાઉઝ, બોર્ડર પટ્ટો અજરખના રહેશે, એક હજાર રૂપિયામાં. જોઈ લો મસ્ત છે બ્લાઉઝ, છો મસ્ત બ્લાઉઝ એ છે પ્યોર ગજીમાં, એક હજાર રૂપિયામાં. અજરખમાં છે આપણી પાસે બદામી કલર, બ્લાઉઝ છો એનું આ ટાઈપનું બ્લાઉઝ છે. એક હજાર રૂપિયામાં આપણે રોલ પાલિશ કમ્પ્લીટ કરીને દેવાના છે. સ્કીમ માત્ર લિમિટેડ ટાઈમ માટે છે. દિવાળીની લગ્નની ખરીદી કરી લેજો, મસ્ત છે. એક આ મહેંદી કલર છે આપણી પાસે, એમાં મહેંદી કલર પ્યોર અજરખમાં. આ મેથી પીળો જોઈએ, એક હજાર રૂપિયામાં બતાવી દીધી. હવે એમાં ને એમાં તમારે લગડી પટ્ટો જોઈએ તો તેરસો રૂપિયામાં જ આવશે. આપણે પંદરસોમાં મૂકી, પણ આપણે સ્કીમમાં ઉપરથી આવેલી છે એટલે આપણે આને સ્કીમનો લાભ હશે ત્યાં સુધી આપશું. તેરસો રૂપિયામાં અજરખનું રાણી ગુલાબી કલર છે, જોઈ લો. એમાં અજરખનું બ્લાઉઝ છે, બ્લાઉઝ જુઓ તમે, અને લગડી પટ્ટો કમ્પ્લીટલી આવશે. એનું બ્લાઉઝ પ્યોર ગજીનું કપડું આવશે, ટમેટી એકદમ મસ્ત રાણી ગુલાબી ઓરિજિનલ છે. આ કોફી કલર જોઈ લો તમે, કોફી કલર, એમાંય અજરખનું બ્લાઉઝ આવશે. આ જો અજરખનું બ્લાઉઝ પેટર્ન એકદમ એટલે એકદમ મસ્ત છે, તેરસો રૂપિયામાં છે. ત્યાં સુધી લાભ લઈ લેજો, આવો લાભ વારંવાર નથી મળવાનો. આ જોઈએ, આમાંય અજરખનું બ્લાઉઝ આવશે, રાણી ગુલાબી કલર છે, એકદમ ઘાટો મરૂન કલર છે, ઘાટો મરૂન. જો એનું બ્લાઉઝ અજરખની અંદર ઝીણામાં ઝીણી પેટર્ન છે. એક આ મરૂન કલર છે, તેરસો રૂપિયામાં. આ જોઈ લો મરૂન કલર, અને એક એમાં લાલ કલર છે. આ જો લાલ કલર, મસ્ત લાલ કલર છે, તેરસો રૂપિયાની અંદર પ્યોરમાં છે.
નેવી બ્લુ કલર છે, આ જોઈ લો, નેવી બ્લુ, ઘાટો નેવી બ્લુ છે. તેરસો રૂપિયામાં આવું સરસ આપણે એક દાણીથી વધારે પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ આપણે તેરસો રૂપિયાની અંદર આપી દીધી છે. આવા સરસ સેલનો લાભ લેવા આપણી બહેનો અહીં આવવાનું છે, કારણ કે આપણું મીરા હોલમાર્ટ તમને રોજ આવું સરસ ને આવું નવું કાંઈક ને કાંઈક અનોખું, કંઈક અલગ આપતું રહેવાનું છે. તો ખરીદી કરતા રહેજો, ઓનલાઈન મંગાવતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરીને કરી લેજો. બધાની પહેલાં આપણો વીડિયો તમને જોવા મળે, જેનાથી તમે ખરીદી કર્યા વગર બાકી ના રહી જાઓ. જય માતાજી.